Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું શિયાળાની સિઝનમાં ખૂબ જ ખાવાની મજા આવે અને એકદમ ઝડપથી તૈયાર થઈ જતો khajur pak. તો ચાલો khajur pak બનાવવાની શરૂઆત કરી લઈએ. Khajur pak બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી ખજૂર, khaskhas અને કાજુ, બદામ અને પિસ્તાના મીડિયમ સાઇઝના કટકા કરી લીધેલા છે. હવે સૌથી પહેલાં આપણે ખજૂરમાંથી ઠળિયા કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આવી જ રીતે આપણે બધી જ ખજૂરમાંથી ઠળિયા કાઢી લઈએ. બધી જ ખજૂરમાંથી ઠળિયા કાઢી લીધેલા છે. તો હવે આપણે તેને મિક્સચરમાં પીસી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું તેને ખજૂરનું ટેક્સચર આવી રીતનું રાખવાનું છે. તો હવે સૌથી પહેલાં ગેસ ચાલુ કરી એક પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે બેથી ત્રણ મિનિટ સુધી રોસ્ટ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈ ગયા છે, તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે એક પેનમાં ફરીથી બે ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થઈ ગયા બાદ હવે આપણે જે ખજૂરનું મિશ્રણ રેડી કર્યું હતું તે એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આને આપણે ત્યાં સુધી સાંતળવાનું છે જ્યાં સુધી આપણો ખજૂર એકદમ સોફ્ટ ના થઈ જાય. અને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખજૂરનું મિશ્રણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે તેમાં બધા જ ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ અને ફરીથી તેને બે મિનિટ સુધી સાંતળી લઈએ. ખજૂરનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઠરવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણું ખજૂર પાકનું મિશ્રણ ઠરી ગયું છે, તો હવે તેના આપણે વ્યવસ્થિત રીતે રોલ વાળી લઈએ. રોલ વળાઈને રેડી છે. આવી જ રીતે બીજા બંને રોલ પણ વાળી લઈએ. ફ્રેન્ડ્સ, હવે આને આપણે khaskhasમાં રગદોળી લઈએ.
આપણા ખજૂરના રોલ રેડી છે, તો હવે તેને આપણે ફોઇલ પેપરમાં વાળી લઈએ. ખજૂરના રોલ આવી રીતે ફોઇલ પેપરમાં વાળી તેને અડધી કલાક સુધી ફ્રીજમાં સેટ થવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, અડધી કલાક થઈ ગઈ છે. આપણા ખજૂરના રોલ રેડી છે કે નહીં તે ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા ખજૂરના રોલ રેડી છે, તો હવે તેને આપણે કટ કરી લઈએ. ખૂબ જ ઓછી મહેનતે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જતો આપણો khajur pak ready છે.